હારું યા. હાલો.
હાલો.
હા, બોલો.
હાજી, નમસ્કાર.
હા, બોલો સાહેબ.
હા, તો તમારા ઘેરથી ને ડિલિવરી થઈ ગઈ તો એના પૈસા તમને મળ્યા નથી ને?
ના ના, નહીં મળે. અમારે એ એમનું ખાતું બ્લોક થઈ ગયું સાહેબ.
હા, તો એ હા, અમે નાખવાની કોશિશ કરી તમારા એ ઘરેથી, પણ પૈસા નખાયા નથી.
હા.
તો તમે હું કહું એમ કરો એટલે તમારા ખાતામાં નાખી દો પૈસા.
હા, બોલો ને સાહેબ.
અ, તેર હજાર રૂપિયા તમારા ખાતામાં પડશે, પણ ત્રણ તબક્કામાં પડશે, ચાર ચાર હજાર રૂપિયા.
હા, તે સાહેબ એમ કરો.
તો તમે એક કામ કરો, ચાલુ ફોન રાખો અને ફોનપે વાપરો છો ને?
હો સાહેબ, વાપરીએ જ છીએ.
હા, તો ચાલુ કરો ફોનપે.
હા, ખોલ્યું સાહેબ.
હા, તો એક બે મિનિટ ઊભા રહો, હું મેસેજ મોકલું એટલે તરત જ તમારા મેસેજ આવશે. એ મેસેજમાં પ્લે નાવ કરવાનું આવશે, એ કરી દેજો હો.
હા સાહેબ.
હા, જો આવી સાહેબ, જોઈ લેજો.
હા હા, મેસેજ આવ્યો સાહેબ હો.
હા, તો પ્લે નાવ કરી દો.
હા હા, કર્યું કર્યું.
હા, આમાં તમારા ખાતામાં પૈસા કલાક રહીને જમા થઈ જશે હો.
હા સાહેબ. આ સોના મેસેજ પડે યાર. મારું ખાતામાં તો પચાસ હજાર હતા, મારું સટ સટ કપાવવા મળે મારું સારું. હા, હારું, મને તો ગભરામણ થઈ ગઈ. આ તો પેલા એના હતા પૈસા હાલવાના હતા અમારે તો. કોઈ હોશિયાર માણસને બતાવવું પડશે, મને તો કઈ ખબર પડતી નહીં. ઓ બાપા યાર તો.
આ ચિયાનો ફોન આવ્યો. આ હલો.
હલો, નમસ્કાર.
નમસ્કાર.
હા, તો તમારા ઘરેથી કોઈને ડિલિવરી થઈ છે?
અમારા ઘેર મારા ડો તો ચાનો પરવારી છે, મારા છોકરાના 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 છોકરો. હા.
પણ તમારા ઘરનો કોઈ મોબાઈલ નંબર આપેલો છે તો એમના ખાતામાં પૈસા નથી નાખી શકતા, તો તમારા ખાતામાં નાખવા મેં નાખવા કરીએ છીએ પણ નખાતા નહીં. તો તમે ફોનપે વાપરતા હોય તો તમે ફોનપેથી પૈસા હું નાખી આપું તમને. તેર હજાર રૂપિયા તમારા ખાતામાં આવશે.
પણ સોના પૈસા નાખો છો તમે?
ડિલિવરીના.
ડિલિવરી પણ ડો- મારા પરવારી નતો પણ હું પૈસા નાખવાના તમારા પાસે મારા ખાતા?
એટલે તમારો મોબાઈલ નંબર આપેલો છે એટલા માટે કહું છું.
મેં તો કોઈને મોબાઈલ નંબર નહીં આપ્યા. આ બે ચાર જણા ભાઈબંધને આપ્યા, હું કોઈને ફોન નંબર આપતો જ નહીં.
આ તો તઈ બોલે છે એટલે અહીં ગાડી તમારો અકાઉન્ટમાં પૈસા પડી જશે. તમે હું કહું એમ કરો, ફોનપે વાપરો છો ને?
ફોન પે તો બધું વાપરીએ, પણ અમે એવું આ તો તમે મને ખબર હે તમે કયા લોકો બોલો હે.
હા સાહેબ, અમે રેકોર્ડિંગ કરીએ છીએ, તમે કંઈ બોલી શકતા નથી, વધારે બોલવાનું નહીં.
અલે મને ગારો બારો ના આવડે, આ તો હોભળ, આ તો જીવતો જાગતો ડોહો હ, તને ખબર નહીં.
પણ તમે હું કહું એમ કરો, પૈસા તમારા ખાતામાં જમા થઈ જશે.
ડોહાન બુદ્ધિ હોય હ, કશું અમારે જમા કરવા નહીં પૈસા. તું ફ્રોડ કરો, હું મને ખબર પડી ગઈ. હા, ડોહા નેવમી ઉંમર ચાલે, તને ખબર નહીં હજુ. આમ ચેક નો આમ વાર ઓકો થાય ને તો મને ખબર પડી કે આ શું કરવા માંગે હ.
હા, તમારે જેટલું બોલવું હોય એટલું બોલો, ગારો બોલવી હોય તો એ બોલો. હું તમારું રેકોર્ડિંગ કરું છું, પછી તમને આગળ પોલીસ સ્ટેશનમાં જાણ કરી દઉં.
એ જાણ કરી જે કર્યું કે આ ડોહો બિનારો નહીં, ડોહો હવા હત્તર મન બેઠું ભીન આટલો મોટો થયો હે, નહીં થયો.
પણ તમે સાહેબ આવું અભદ્ર ભાષા ના બોલશો, તમને પૈસા માટે અમે કોલ કર્યો છે.
અમે તો ગાળો તો બોલે જ નહીં, પૈસા મારે જોતા નહીં, મારે તો ભગવાને ઘણું આપ્યું હ.
પણ તમારે આ હું કહું એમ કરો ને,
શું કરવાનું હો?
એક ગૂગલ પે ચાલુ કરીને સાહેબ કરી દો.
મારા પૈસા એ તમે લઈ જાવ નહીં એવું ને, મને ખબર પડી ગઈ. હા, ડોહો જેવો તેવો નહીં, તમે સમજતા પાહા બંધ કર ને કરો, તાબલા તોડી નાખે તો આઈ તું જો બોલતો નહીં, ખબર પડે છે ને? મારો દિવસ જો કટ કરી દીધો ને. આ ફ્રોડ કરે લોકો, આ બોલવું જોઈએ હું ઊંચા અવાજથી, તું બંધ કરી દે ને ક્ષેત્રા જાય, પૈસા કાપી લે ખાતામાં હોય.
હા, ચોરી હારી ક્યાંની કરી પણ લાગતી નહીં. અલે હા, ફોન આવ્યો. હાલો, હા બોલો.
હલો, તમારે પૈસા પાસ થયા છે પણ તમારા ઘેરથીનું ખાતું બ્લોક છે એટલે અમે પૈસા નાખી શકતા નથી. તો તમે ફોનપે ગૂગલ પે વાપરતા હોય તો તમે અમને એનું ગૂગલ પેનું એ કરી આપો, એટલે તમને હું કહું એમ કરો એટલે તમારા ખાતામાં પૈસા જમા થઈ જશે.
હા, તો સોના પૈસા પાસ થયા સાહેબ?
એ તમારા ઘેરથીને ડિલિવરીના ડિલિવરી થયા કેટલા મહિના થયા કે ચાલુ છે હજુ ડિલિવરી? મહિનો વાર છે ને?
ડિલિવરી?
હા,
સારું સાહેબ, પૈસા નાખવાનું તો કે હે. કેટલા પૈસા પડશે સાહેબ?
તેર હજાર રૂપિયા પડશે, ચાર ચાર હજાર રૂપિયા એક હપ્તે ચાર હજાર પડશે.
પણ સાહેબ લોચા મારે હ.
ચમ?
ચમ કે મેં તો સિત્તેર સોળીઓ જોઈ પણ મને ગમાડતી જ નહીં.
તો તમારો કોઈ નંબર આપ્યો છે એટલે કોન્ટેક્ટમાં આવ્યા છો તમે, બાકી અમે કંઈ નવરા બેઠા નથી અહીં ફોન કરવા.
પણ હવે મને તો કોઈ સોરી ગમાતી નહીં, હું તો ઓઢો, હું ઓઢો.
તો પછી ફોન કેવી રીતે તમને નંબર કોનો આપ્યો છે?
તમને ખબર, તમે ફોન કર્યો, મેં કર્યો?
તમારા ઘરમાંથી કોઈનો નંબર હશે એટલે ફોન કરાયો. આ તો ડિલિવરી થઈ છે એટલે તમારા ઘરમાં, એટલે મને કોન્ટેક્ટ દ્વારા ખબર પડી છે.
હું તો હાથે રોટલા કરીને કહું, મારા ઘેર કોઈ હદ નહીં, એમ તો કહું ઓઢો હું.
તો પછી કોન્ટેક્ટ નંબર ગમે તેનો આપેલો છે, તમારા ભાભી કાં તો તમારા બેન કાં તો ઘરમાં કોઈ હોય એનો નંબર આપેલો છે ફોર્મમાં, એટલે અમારે ફોન ફોન કરીને જણાવવું પડ્યું તમને.
પણ હું અડો, મારે તો કોઈ, હું તો કોઈ ખાસ બોલતોય નહીં. કોઈ નંબર શું, મારે બે ભાઈ બંધ વગર મારા નંબર હે, બીજા કોઈ કર નહીં.
પછી કોન્ટેક્ટ નંબર આવ્યો કે નહીં? તમે ફોન પે વાપરતા હોય તો હું કહું એમ કરો તમે.
પૈસા આલતા હોય તો કરું, તો મારે શું?
તો ફોન પે ખોલો.
ખોલ્યું.
હવે હું બે મિનિટ ઊભા રહું, હું પ્રોસેસ કરી લઉં. હો.
સાહેબ, બેહેરો તો નહીં ચાલે?
અરે બેસી રે ભાઈ.
ઉભા રહો એમ કહો ને.
હા, એટલે મતલબ ઊભો રહે.
બેહેરો તો નહીં ચાલે?
અરે બેસી રે ભાઈ,
હા એમ.
પ્રોસેસ કરી દો. હા, એક જ મિનિટ.
હા, ફોર્મ બનાવો, શું કરો?
હા હા, ફોર્મ ભરાઈ દો.
હા બોલો સાહેબ.
હા, જો હવે પ્લેન આવા આવ્યું છે, કરી દે. ફોન પે ખોલી લે ને.
આવ્યું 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 સાહેબ, કશું અવરું તો નહીં થાય ને?
હા, ના નહીં થાય. પ્લેન આવું કરી દે એટલે તારા.
કર્યું સાહેબ.
હા, તો એ પૈસા હવે તમારા ખાતામાં પડી જશે. પ્લેન આવ કરી દીધું ને?
હા હા.
આપણે પેલો પિનકોડ નાખી દેવાનો જે તમે રોજ વાપરતા હોય બેલેન્સ ચેક કરવા માટે.
એ હા.
હા, થઈ જશે હો. હા,
ભલે આવડે પૈસા કપાય તો ચક્કર આવો, માર તો પૈસા કપાઈ ગયા, હવે હું કરું? માર તો ડોસી નહીં, માર પૈસા કપાઈ ગયા. તું એની ઠાકડી મોદી તું મને કોઈ ખોશર બોલે ને બતાવા દે. ખારા મોને કેવું પડશે, મારા રૂપિયા જતી રહ્યા,
એટલે આ કનુભાઈ ચમ રડો હતા?
મારા પૈસા કપાઈ ગયા ગુરુજી.
તો મારે એવું જ થયું હોય ને.
હે,
હતા હું તો પેલું ભેંસ લેવા પૈસા આલેલા મારા હારું તારે
લાભ વગર લાલો નોંધાઈને આવતી મારતો.
લેડો
હારું એનો ગોબડા બે મોણાને પૂછી જોઈએ.
સારું. અત્યારે તો રાખુભા સાયબર ફ્રોડ બહુ વધી ગયું હ.
ઓવા
આ પેલા ખોટા ફોન કોલ.
નતુભા,
હા,
ફોન આયેલો મારા.
રાખુભા,
શું થયું?
શું થયું લે? રડાવ ચમ લે?
હા,
મેં પૈસા મહેનત કરીને ભેગા કરેલા અને કપાઈ ગયા.
તે એમ ચમનું કપાઈ ગયા?
કે તમારા બૈરા ડિલિવરી આવી, પણ હું તો કઈ તો ઓર્ડર હું કઈ તો કે તમારો નંબર કોકને આપ્યો હશે કે
તે ગામમાં બધાને આવા ફોન આવે એટલે ધ્યાન રાખવું પડે.
મારામાં આયેલો તે તો જવાબ આપી દીધો અમે.
હમણાં કઈ કપાઈ ગયા.
માર તો હપુ તો લૂંટાઈ ગયો હું તો બાપા.
લૂંટાઈ ગયા તમે તો તમે કેમ કર્યું હશે કશું આડું અવરું?
હવ આ બૈરું ઘેરા છે, મારી નાખશે મને તો. હા હવ
હા, જો જો રાખુભા, આવું થાય તમારા ફોન આવ્યો તો ને આપણે હોશિયાર રહેવું પડશે.
આયેલો પણ મેં તો જવાબ આપી દીધો.
આ તો અત્યારે આ જમાનામાં
વસ્યા આ ડોહા જેવું રહેવું પડે ગામમાં.
ચક્કર આવે મને.
હારું ભરે તો ગયા તો ગયા, કમાઈ લેવાના,
હવે હવે પાછા તો ના આવે.
હા કનુ.
પાછા ના આવે.
આખું વરસ મહેનત કરે તા કમાઈ.
એ તો વીપીએન મારીને ના હોય બધું કામકાજ કરે હોય. ઘેર તમે ઘેર બેઠે બેઠે તોય બીજા દેશોમાં બતાવો લોકેશન, હાથમાં ના આવે.
હાલ રડશે નહીં.
લાભ વગર લાલો લૂંટાઈ ના વાત સાચી હે.
આ તો લાલચ તમારી હશે એટલે નકર કશું થાય નહીં. આપણા ઓગરી કર્યા વગર તમારા ખાતામાં રૂપિયો જાય નહીં, પણ તમે કર્યું હશે એટલે જાય.
હારું હેડો ગુરુજી, કઈ કોમ ધંધો કરી.
અમારે કઈ રૂપિયો કપાતો નહીં. જો ફોન બોન આવે ને તો ધ્યાન રાખવાનું અને ફોન ઉપાડવાનો ખરો, વાંધો નહીં, પણ વાત કરવાની એવા કેમ નહીં કરવાનું.
ઉપાડશે ઉપાડશે નહીં.
તમને કહું, આ
જવાબ આપવાનો અને
હા એ તો
આ તો એક વખત આલે ને એટલે ફરી ફોન આવશે. આ તમને કહું, ફરી કદી આવું કરવાનું નહીં, ગમે ત્યાંનો કોલ
હા હારું હેડો.
ફરી આવવાનો તો કરી તો જવાબ આપવાનો આમ.
આવો. હા,
એટલે મેં તમને પૂછવા લાગતો તમનું થયું ભાઈ?
એ તો ધમકાવો હતા તમને, અમે કે કોલ રેકોર્ડિંગ કરીએ ને આમ કરીએ ને તેમ કરીએ, પણ તમારે ગભરાવાનું નહીં.
પણ આ તો લાલચ આલી. હા.
હા, અમે કઈ તમનું પૈસા કપાઈ એમ પૂછવા જ આયેલા.
હા, એ તો આવું જ થાય. બધા ગામમાં બહુ જણા થયું, અમુક એ કોક હોશિયાર હોય એવા રહી ગયા ને તમારા જેવા કોક હોય એ લૂંટાઈ ગયા.
આ લોકો ગરીબ બોલું તો હા, આવું ફોન કરી કરીને ધ્યાન રાખવાનું.
હારું હેડો ગુરુજી હેડો.
બે બે મોહન ના બીજાને કહેજો પા, આવું ફોન આવે
હારું હારું, આવજો તા.
હા
તો ઉપાડે ના હો.
હારું.
હા, આ તો સરકારે સારી યોજના કરી, પણ આ લોકો લૂંટવાનું ધંધા આદર્યા હ.
હારું.
મિત્રો, તમારે ફોન આવે તો ઉપાડજો, પણ ત્યારે મારા જેમ કરી તો જવાબ આપજો, નહીં તો આ ગુરુજીની દશા થઈ અને આ કનુભાની દશા થઈ એવી દશા થશે, એટલે આમ જરીક ચેતતા રહેજો
અને મિત્રો, સાયબર ફ્રોડથી બચો અને આવા કોલને અવગણો. અને મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.
જય માતા.
અને શેર કરવાનું ભૂલતા નહીં પાહા.